અમદાવાદમાં YMCA ખાતે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રમુખ તરીકે હેમાંગભાઈ રાવલને સર્વાનુમતે નિયુક્ત કરવામાં આવ્યા હતા. આ એસોસિએશનની બેઠકમાં ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન એડમિશનની નિઃશુલ્ક સુવિધા પૂરી પાડવાનો નિર્ણય કરાયો હતો. આ ઉપરાંત ફેડરેશનને કોચિંગ ક્લાસીસ રજિસ્ટ્રેશન માટે નોડલ એજન્સી નીમવાની માંગ કરવામાં આવી હતી. આ બેઠકમાં શાળાના શિક્ષકો ટ્યુશન પ્રવૃત્તિ ન કરી શકે અને તે પર નજર રાખવા ફેડરેશનની ટાસ્ક ફોર્સને રચવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
એનઈપી એટલે કે જે New Education Policy twenty twenty છે એ આવી રહી છે, એ બાબતે શિક્ષકોને કઈ રીતે નવા રીતે તૈયાર કરવા, એમનો સ્કિલ કઈ રીતે ડેવલપ કરવો અને ખાસ કરીને નવી શિક્ષણ નીતિની અંદર જે ઓનલાઈન શિક્ષણનો ભાર મૂકવામાં આવે છે, તો અમારા જે ટોપ્સ ટેકનોલોજીના સંચાલક નીરવભાઈ છે, નીરલભાઈ, એમણે આ સમગ્ર નવી શિક્ષણ નીતિની અંદર ટેકનોલોજીનો કઈ રીતે ઉપયોગ કરવો એ બાબતે પ્રકાશ પાડ્યો હતો.